માલજીપુરા ગામની પ્રાથમિક શાળા પરિવાર તથા ગ્રામજનોએ મળી સ્ટોન ક્વોરી રદ કરવા બાબતે આવેદનપત્ર પાઠવ્યું. ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામની પ્રાથમિક શાળા પરિવાર તથા ગ્રામજનો દ્વારા ગામની પ્રાથમિક શાળાથી 300થી 400 મીટરના અંતરે સ્ટોન ક્વોરીની પરમિશન આપવા બાબતે ઝઘડિયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. તેમણે જણાવ્યું છે કે માલજીપુરા ગામથી આશરે 300થી 400 મીટરના અંતરમાં નવો પ્લાન્ટ શ્યામ સ્ટોન ક્વોરીની લીઝ આવેલી છે અને એ પ્લાન્ટથી સૌથી પહેલા તેમના ગામની પ્રાથમિક શાળા આવે છે અને તેમાં ભણતા બાળકો ધ્વનિ પ્રદૂષણ અને ડસ્ટ પ્રદૂષણથી પ્રભાવિત થશે અને સાથે ગામમાં વસતા 400થી 500 માણસોને પણ આ બાબતે શ્વાસોશ્વાસ અને અનેક જાતના શારીરિક રોગોનો ભોગ બનવું પડશે. ગામ લોકોની અને ગામની પ્રાથમિક શાળા પરિવાર એસએમસી કમિટી દ્વારા વિનંતી કરી છે તે શ્યામ સ્ટોન ક્વોરીની લીઝની પરમિશન કેવી રીતે મળી તેની તપાસ કરવામાં આવે અને મંજૂરી મળી છે તો સ્થળ ઉપર લોક સુનાવણી કેમ રાખવામાં નથી આવી તેની પણ તપાસ કરવામાં આવે અને જે કામ માટે લીઝ મળી છે તે કાયમી ધોરણે રદ કરવામાં આવે તેવી માંગ કરી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે દિન 7માં તપાસ અને કાર્યવાહી નહીં કરવામાં આવે તો 7 દિવસ પછી ગામ લોકો કોઈ પણ અધિકારીને જાણ કર્યા વગર શ્યામ સ્ટોન ક્વોરીના સ્થળ ઉપર જઈને જે તે કામનું તૈયારીનું બાંધકામ અટકાવીશું, જેની ખાસ નોંધ લેવા જણાવ્યું છે.
જય સંવિધાન, જય આદિવાસી. હું કાંતિભાઈ વસાવા, ગામ માલજીપરા. મારો પ્રશ્ન એવો છે કે અમારું જે ગામ છે નેત્રંગ રોડ ઉપર નવા માલજીપરા, જીએમડીસીમાંથી સ્થળાંતર થઈને અમને 25 વર્ષ થયા. નેત્રંગ રોડ ઉપર અમે સ્થાયી થયા છીએ અને જ્યાં સ્થાયી થયા છે ત્યાં અમારી આજુબાજુ ઘણી કોરીઓ ચાલે છે. એમનું ડસ્ટિંગ તો અમે વેઠીએ જ છીએ, એની ધ્વનિ પ્રદૂષણથી અમે પરેશાન છીએ જ. એની ઉપરાંત એક અમારા ગામથી 300થી 400 મીટર ઉપર જ એક નવો પ્લાન્ટ આવી રહેલો છે. 350 ટીપીઆરનો પ્લાન્ટ આવે છે. એ પ્લાન્ટ જે અમારા નેત્રંગ રોડ ઉપર 40-42 જે કોરી છે એના કરતાં સૌથી મોટો પ્લાન્ટ છે. અને તમે વિચારી શકો છો કે 300-400 મીટરની અંદર અમારું ગામ છે તો ત્યાં અમને કેટલું ડસ્ટિંગ થશે, કેટલું ધ્વનિ પ્રદૂષણ થશે. અને એ પ્લાન્ટથી પહેલાં અમારા ગામની સ્કૂલ, પ્રાથમિક શાળા આવે છે. આ તમે જોઈ શકો છો, આટલા નાના બાળકો છે, આના કરતાં પણ નાના બાળકો છે, તો એ બાળકો ઉપર આવનાર સમયમાં એ પ્લાન્ટથી કેટલી ધ્વનિ પ્રદૂષણ એમના તકલીફ થશે, ડસ્ટિંગથી એમના સ્વાસ્થ્યને કેટલું નુકસાન થશે. એટલા માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને 7 દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ અને 7 દિવસમાં આની પૂરેપૂરી તપાસ નહીં કરવામાં આવે કે કેવી રીતના મંજૂરી મળી, પાંચમી અનુસૂચિ વિસ્તાર હોવા છતાં કેવી રીતના મંજૂરી આપવામાં આવી, એની તપાસ થાય અને અગર 7 દિવસમાં તપાસ નહીં થાય તો અમે કોઈને પણ જાણ કર્યા વગર, કોઈ પણ અધિકારીને કે કોઈ પણ ખનિજ ખાતા અધિકારીને જાણ કર્યા વગર અમે જાતે ગામ લોકો ભેગા થઈને એ પ્લાન્ટની સર્વ કામગીરી અમે અટકાવી દઈશું. જય હિન્દ.